મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો. કોઈ મિત્રનું ઓછું બજેટ હોય અને સારું ટ્રેક્ટર લેવાનું હોય તો તમે છગનભાઈનું આ ટ્રેક્ટર લઈ શકો છો. મેસી ટ્રેક્ટરની માહિતી વિડીયો અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી 1035 ડીઆઈ ગોળ મોડો. મોડલની વાત કરું, 1998ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અત્યારે આખું કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. ફૂલ સાચવેલું, ક્લીન, આખું જનરલ બનાવેલું ટ્રેક્ટર જોવા મળશે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક અત્યારે કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી. બાકી ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકો છો. પેલા ઓનરનો કોન્ટેક કરજો, છગનભાઈનો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે અને ટાયર પણ નવા છે, આખા ટાયર જોવા મળશે. આખું જનરલ બનાવેલું તમે જોઈ શકો છો. અત્યારે એક વસ્તુનો કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી, એક રૂપિયાનો ખર્ચો નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત 1,60,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને રાતોલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. છગનભાઈ નામ 9824 વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.